હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ હલવાઈ સ્ટાઇલ ગુજરાતી સમોસાની રેસીપી. સમોસા તો આપણે ઘરે બનાવતા જોઈએ છીએ, પણ આજે આ સમોસા આપણે એવી ટીપ સાથે બનાવીશું કે જેનાથી તમારા સમોસા પહેલી જ વારમાં એકદમ ખસ્તા અને બહારથી ક્રિસ્પી બનશે. સમોસા વાળવાની અને તળવાની અમુક ટીપ સાથે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સમોસાનું એકદમ ક્રિસ્પી પડ બનાવવા માટે આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે હું અહીં ત્રણ વાટકી જેટલો મેંદો ઉમેરી દઈશ. ત્રણ વાટકીથી લગભગ દસથી બાર નંગ જેટલા સમોસા બનીને તૈયાર થશે. તો હવે હું તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ અને એક ચમચી જેટલા અજમાને આ રીતે હાથમાં થોડા ક્રશ કરીને ઉમેરી દઈશું. હવે મોણ માટે આપણે લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈએ. તમે તેલનું મોણ પણ વાપરી શકો છો, પણ ઘી ઉમેરવાથી રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આ લોટને આપણે ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણે મુઠ્ઠી પડે એટલું મોણ દેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. પણ હજુ મને આમાં થોડી વધારે ઘીની જરૂર લાગે છે, તો હું વધારે બે ચમચી ઘી ઉમેરી દઈશ અને લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે લોટ સાથે ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી જ તેમાં પાણી ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે મુઠ્ઠી પડે એટલું મોણ દઈ દીધું છે. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ, લોટ બાંધી લઈશું. લોટ આપણે રોટલી કે ભાખરી આપણે કરવા માટે જે લોટ બાંધતા હોઈએ છીએ ને, એના કરતાં થોડો વધારે આપણે કઠણ લોટ બાંધવાનો છે, તો જ તમારા સમોસાનું પડ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે લોટ બાંધી દીધો છે. તો હવે આ લોટને આપણે એક ભીનું કપડું આ રીતે મેં પલાળીને ઢાંકી દીધું છે. તો હવે લગભગ લોટને આપણે દસથી બાર મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે બટેટાનો મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં લગભગ પાંચસો ગ્રામ જેટલા બટેટાને બાફી લીધા છે. તો હવે તેની છાલ કાઢી લઈશું. બટેટા બાફતી વખતે પણ આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે બટેટાના ટુકડા નથી કરવાના, બટેટાને આ રીતે આખા જ બાફવાના છે. જો તમે બટેટાના ટુકડા કરશો ને તો તેમાં થોડું પાણી ભરાઈ જશે અને મસાલો થોડો ઢીલો બનશે, એનાથી તમારા સમોસા એકદમ ક્રિસ્પી નહીં બને. તો આ બટેટા મેં આ રીતે ફોલી લીધા છે, તો તેને આપણે મેશર વડે મેશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણા બટેટામાં જરા પણ મોઇશ્ચરનો ભાગ નથી, તે એકદમ ડ્રાય જ છે. જો તમે ટુકડા કરીને બાફશો ને તો તમારો બટેટાનો માવો આવો ડ્રાય નહીં બને અને સમોસા પણ એકદમ ક્રિસ્પી નહીં બને.
તો આપણો બટેટાનો મસાલો તૈયાર છે. તો હવે આપણે તેને વઘારી લઈએ. તો એના માટે એક પેનમાં લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ થોડું ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ અને થોડું સાતળી લઈએ. આ રીતે આપણે આદુ મરચાંની પેસ્ટને બહુ વધારે પડતી નથી સાતલવાની, પરંતુ તેમાંથી થોડી કચાશ દૂર થાય તેટલી જ સાતલવાની છે. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ રાખી લગભગ એકાદ મિનિટ સુધી આપણે આદુ લસણની પેસ્ટને સાંતળી લઈએ. તો એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર આ રીતે એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ચોપ કરીને ઉમેરી દીધી છે. તો હવે એને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગેસની એકદમ લો ફ્લેમ રાખી આપણે લગભગ એકાદ મિનિટ સુધી સાંતળી લઈશું. તો એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળીનો કલર આ થોડોક ફરી ગયો છે. તો હવે આપણે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલું ઝીણું કાપેલું લીલું લસણ ઉમેરી દઈશું. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે એટલે લસણ તો ખૂબ જ એવા સારા પ્રમાણમાં મળી રહે છે. જો તમારી પાસે લસણ ન હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે. તો હવે આપણે તેની અંદર એક ચપટી જેટલું હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ અને મસાલાને એકદમ સરસ રીતે કૂક કરી લઈએ. તો આપણા મસાલા એકદમ સરસ રીતે તેલમાં કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર બટેટાનો માવો ઉમેરી દઈએ. તો તમારા બટેટાનો માવો આ રીતે ડ્રાય હશે ને તો જ તમારા સમોસા એકદમ ક્રિસ્પી બનશે. તો હવે આપણે બટેટાના માવાને મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો બટેટાનો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈશું. આ રીતે બટેટામાં થોડી ખાંડ અને લીંબુ ઉમેરવાથી બટેટાનો મસાલો એકદમ ટેસ્ટફુલ બનીને તૈયાર થશે. હવે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર થોડી કિસમિસ ઉમેરી દઈએ, સાથે થોડા ધાણા પણ ઉમેરી દઈએ અને મસાલાને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી એકદમ સરસ રીતે ઠરવા દઈએ. જો આપણો મસાલો એકદમ સરસ રીતે ઠરી જશે ને તો જ તમારા સમોસા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો લગભગ પંદરથી વીસ મિનિટમાં આપણો લોટ પણ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેને આપણે આ રીતે થોડો મસળી લઈએ. તો તમે જોઈ શકો છો મેં લોટને એકદમ સરસ રીતે મસળી લીધો છે. તો હવે આપણે તેની અંદરથી મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું.
તો તમે જોઈ શકો છો, મેં આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવી લીધા છે. તો હવે આપણે તેને એક પાટલી ઉપર રાખી આપણે વણી લઈશું. આપણે આ રોટલી બહુ વધારે પડતી જાડી પણ નથી વણવાની અને સાવ પતલી પણ નથી વણવાની, આપણે એકદમ મીડિયમ જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે મીડિયમ થીક એવી રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો આ રીતે આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને એક ભાગને સાઈડમાં મૂકી દઈશું. હવે આ ભાગમાં આપણે જે બાજુ કટિંગ કર્યું એ બાજુ થોડું ફોલ્ડ કરીને આપણે તેની ઉપર પાણી લગાવી દઈએ. આ રીતે થોડું પાણી લગાવી દઈશું અને આ બાજુના ભાગને પણ તેની ઉપર રાખી દઈશું અને હાથની આંગળીઓ વડે આ રીતે થોડું પ્રેસ કરી દબાવી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે સીલ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર બટેટાનો જે મસાલો તૈયાર કરીને રાખ્યો તે બે ચમચી ઉમેરી દઈશું અને ફરતી કિનારીઓ ઉપર પાણી લગાવી દઈશું. તો હવે આપણે આ રીતે હાથની આંગળીઓ વડે પ્રેસ કરીને દબાવી દઈશું. આપણે એકદમ સરસ રીતે જ બધી બાજુથી પેક કરી લેવાનું છે, નહીંતર તેમાં તળતી વખતે તેલ ભરાઈ જશે અને તેનો સ્વાદ પણ એકદમ સરસ નહીં આવે. તો તમે જોઈ શકો છો, મેં આ જ રીતે બધા સમોસાને એકદમ સરસ રીતે વાળી લીધા છે. તો હવે આપણે તેને તળી લઈએ. તો આપણે સમોસા તળવા માટે બહુ વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું, મીડિયમ ફ્લેમ રાખીને જ આપણે સમોસા તળવાના છે, તો જ તમારા સમોસા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. જો સમોસા તળતી વખતે તમે હાઈ ગેસની ફ્લેમ કરી દેશો ને તો તમારા સમોસા ઉપર થોડા બબલ્સ આવી જશે અને સમોસા ક્રિસ્પી પણ નહીં બને. તો આપણે સમોસા તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ એકદમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો સમોસાને તળાતા લગભગ છથી સાત મિનિટનો ટાઈમ લાગે છે. તો તમે ચારથી પાંચ મિનિટ પછી જોઈ શકો છો, આપણા સમોસા આ રીતે થોડા લાઇટ બ્રાઉન જેવા થઈ ગયા છે. પણ આપણે આ સમોસાને થોડા વધારે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા સમોસા પર એક પણ બબલ્સ નથી આવ્યું અને આપણા સમોસા એકદમ ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે. તો વધારે બે મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા સમોસાનો કલર એકદમ ગોલ્ડન બ્રાઉન જેવો થઈ ગયો છે. તો હવે આપણે આ સમોસાને તેલમાંથી બહાર કાઢી લઈએ.
તો તમે જોઈ શકો છો, આપણા samosa તળાઈને તૈયાર થઈ ગયા છે અને તેના પડ ઉપર એક પણ બબલ્સ નથી આવ્યું. મતલબ આપણા samosa એકદમ પરફેક્ટ બન્યા છે. સમોસાની ખાસિયત જ એ હોય છે કે તેના પડ ઉપર એક પણ બબલ્સ ના આવવું જોઈએ. તો હવે આપણે આ સમોસાને એક પ્લેટમાં કાઢી લઈએ અને આ જ રીતે આપણે બધા સમોસાને ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ રાખી આપણે તળી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં આ જ રીતે બધા સમોસાને તળી લીધા છે. તો હવે આ સમોસાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો આપણા ગરમા ગરમ samosa તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવા આપણા ક્રિસ્પી samosa બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ રીતે કોઈ દિવસ samosa ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા samosa પહેલી જ વારમાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટફુલ બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.